હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી વર્તમાન મંદીની સ્થિતિને ધ્યાનમાં રાખીને ભાવનગરના પાલીતાણામાં રત્ન કલાકારોને આર્થિક ટેકો અને રાહત મળે તેવા ઉમદા હેતુથી એક વિરાટ કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Gem and Jewellery National Relief Foundation G I A તથા આઈજીઆઈના સંયુક્ત ઉપક્રમે પાલીતાણા ડાયમંડ એસોસિએશનના સહકારથી આ કાર્યક્રમ સંપન્ન થયો. આ કાર્યક્રમમાં રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપનું નામ?
માધુભાઈ કાકડિયા, ડાયમંડ એસોસિએશન પ્રમુખ.
આપના દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું છે રત્ન કલાકારો શું છે?
આ કીટ વિતરણ કરવામાં આવ્યું છે તેની અમારી સહયોગી સંસ્થા જે Gems and Jewellery National Relief Foundation, G I અને આઈજીઆઈના સહયોગથી અમને પાલીતાણા ડાયમંડ એસોસિએશનને આ આપવામાં આવ્યું છે અને આજે અમે છ હજાર કારીગરોનું કીટ વિતરણ કર્યું છે.
એની પહેલા પણ કાર્યક્રમ કર્યો હતો આપણે ત્યારે પણ?
આની પહેલાં આ જ સંસ્થાએ કાર્યક્રમ આપ્યો હતો જે પરિચય કાર્ડ તરીકેનો, જે પરિચય કાર્ડ અમે પાલીતાણાની અંદર રત્ન કલાકારોના દસ હજાર કાર્ડ કાઢ્યા છે, જે દસ હજાર કાર્ડમાં દસ હજાર લોકોને અત્યારે ઇન્સ્યોરન્સ ચાલુ થઈ ગયા છે, હેલ્થ ઇન્સ્યોરન્સ, જેને દર વર્ષે પાંત્રીસ હજાર સુધીનો હેલ્થ ઇન્સ્યોરન્સ મળવાનો છે ત્રણ વર્ષ માટેનો.
ત્રણ વર્ષ માટે. આપનું નામ?
અ, ભરત કાકડિયા, Gem and Jewellery National Relief Foundation મુંબઈનો trustee છું.
આપના દ્વારા જ્યાં જ્યાં લોકોને કીટ વિતરણ કરવામાં આવ્યું છે રત્ન કલાકાર કેટલા વ્યક્તિને આપવામાં આવી છે?
હા, Gem and Jewellery National Relief Foundation અને પાલીતાણા ડાયમંડ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે અમે ટોટલ છ હજાર કારીગરોને આ કીટનું વિતરણ કરવાનું આયોજન કર્યું.
આની પહેલા પણ કાર્યક્રમ કર્યો હતો આપણી સંસ્થા દ્વારા?
હા, આની પહેલાં કાર્યક્રમ અ, પાલીતાણા ડાયમંડ એસોસિએશન દ્વારા પરિચય કાર્ડ માટે કરવામાં આવ્યો હતો, જેની અંદર જરૂરિયાતમંદ રત્ન કલાકારોને સામાન્ય રોગોમાં પણ સારવાર મળે એવો હેલ્થ ઇન્સ્યોરન્સનો માટેનો કાર્યક્રમ પરિચય કાર્ડ રૂપે કરવામાં આવ્યો.
આપના ટ્રસ્ટ દ્વારા આવી કેમ પ્રેરણા આવી કે રત્ન કલાકારો માટે સહાય માટે?
રત્ન કલાકારોને સહાયની જરૂર વિશ્વ વૈશ્વિક હીરામંદી જ્યારે ચાલી રહી હોય ત્યારે અ, સૌથી વધારે તકલીફ શેઠિયાઓની આખી સિરીઝ ગણો તો છેલ્લે રત્ન કલાકાર પર આવે, કારણ કે એના કામ રોજીરોટી પર અસર આવે, ઓછું કામ થાય, ક્વોલિટીમાં મેન્યુફેક્ચરિંગ થતું એટલે તો એને કામકાજ ઓછું થાય અને મધ્યમ વર્ગ કે નાનો વર્ગ એનો એ પૂરતું ન હોય તો એવા સંજોગોમાં અમે એમના ઘર ચલાવી ન શકીએ, પરંતુ એમને આમાં રાહત મળે એવા હેતુસર અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું.
ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.